આગામી દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લામાં અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી Hindu Dharma Sena ગુજરાત દ્વારા ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા ભક્તોને આધ્યાત્મિક આનંદ, સંસ્કૃતિ સાથે જોડાણ અને શાંતિ, એકતા તથા ભક્તિભાવનો સંદેશ પ્રસારિત કરવાના ઉદ્દેશ સાથે યોજાશે. તો આ યાત્રા ભરૂચના પ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે અને કાવડ યાત્રીઓ કાવી કંબોઈ સ્થિત શ્રી સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચશે. ત્યાં પવિત્ર નર્મદા નદીના જળથી મહાદેવજીનો અભિષેક કરવામાં આવશે. તો આ યાત્રામાં એકસો આઠથી વધુ કાવડ યાત્રીઓ ભાગ લેશે, જ્યારે પચીસ સ્વયંસેવકોની ટીમ યાત્રા માર્ગ પર સેવા કાર્ય માટે તૈનાત રહેશે, જેથી ભક્તોને કોઈ અડચણ ન આવે. તો યાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે ગંગોત્રી હોટલ ભરૂચ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં હિન્દુ ધર્મ સેના ભરૂચના જિલ્લા પ્રમુખ શ્રી પ્રયાગસિંહ વાસિયા અધ્યક્ષ પદે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે યાત્રાના મહત્વ અને તેના આયોજન વિશે વિગતવાર માહિતી આપી. પરિષદમાં હિન્દુ ધર્મ સેનાના અગ્રણીઓ સુધીરસિંહ અટોદરિયા, પ્રયાગરાજ વાસિયા, જીના ભરવાડ, વિરલ ગોહિલ, જીતુ રાણા અને રાહુલ વસાવા પણ હાજર રહ્યા હતા. આ યાત્રા ભરૂચ જિલ્લાના ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરશે તેમજ ભક્તોમાં આધ્યાત્મિક જાગૃતિ અને સમાજમાં એકતાનો સંદેશ ફેલાવશે. Hindu Dharma Sena દ્વારા સૌને આ યાત્રામાં જોડાવા અને આ પવિત્ર અવસરનો લાભ લેવા અપીલ કરવામાં આવી છે.
જય શ્રી રામ. હું પ્રયાગરાજ રણજીતસિંહ વાસિયા, અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત Hindu Dharma Sena જિલ્લા પ્રમુખ. મારી સાથે જીનાભાઈ ભરવાડ અને સુધીરસિંહ અટોદરિયા, વિરલભાઈ ગોહિલ, રાહુલભાઈ વસાવા, અમારા હિન્દુ ધર્મ સેનાના હોદ્દેદારો. અમે સૌએ બે વર્ષ પહેલા એક સંકલ્પ કરેલો હતો કે મા નર્મદાનું પવિત્ર જળ લઈ અને નદી દરિયા કાંઠે આવેલું સ્તંભેશ્વર મહાદેવનો રુદ્રાભિષેક કરવો. પરંતુ મહાદેવની દયાથી બે હજાર પચીસમાં આ અમારો સંકલ્પ પરિપૂર્ણ થવા જઈ રહેલો છે. અમે હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ યાત્રાનું એક ઐતિહાસિક આયોજન રાખેલ છે. આ કાવડ યાત્રાનું શરૂઆત ડભોયાવાડ સ્થિત પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે અને મહમ્મદપુરા, જંબુસર બાયપાસ, ડેરોલ, સમની, તણછા, આમોદ, નાહિયેર, જંબુસર થઈ અને કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવે અમે પહોંચીશું. તારીખ દસના સવારે નવ વાગ્યાના રોજ આ યાત્રાનો પ્રારંભ થશે અને તારીખ અગિયારના રોજ આ યાત્રા સ્તંભેશ્વર મહાદેવે બપોરે બાર કલાકે પહોંચશે. આ યાત્રા દરમિયાન રસ્તામાં વિવિધ ગામોના સરપંચો, આગેવાનો દ્વારા આ કાવડ યાત્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. સ્વરાજ ભવન જંબુસર સ્થિત આ યાત્રા વિરામ લેશે અને ત્યાંથી પછી આગળના મુકામે આ યાત્રા પ્રસ્થાન કરશે. આ યાત્રામાં સલામતીના ભાગરૂપે અમે રિફ્લેક્ટર જેકેટ, દવાની વ્યવસ્થા, ફળફળાદીની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખેલ છે અને સાથે સાથે હિન્દુ ધર્મ સેનાના પચીસ સ્વયંસેવકો યાત્રા યાત્રીઓના સેવામાં જોડાશે. અને આપ સૌને આ પ્રેસ મીડિયાના માધ્યમથી હિન્દુ ધર્મની સૌ જનતાને હું અપીલ કરું છું કે આપ પણ આ ઐતિહાસિક યાત્રાનો એક ભાગ બનો અને ભગવાન મહાદેવના સ્તંભેશ્વર મહાદેવે આપણે સૌ ભેગા મળીને ચાલીને જઈએ એવી આપ સૌને હું પ્રાર્થના કરું છું, નમ્ર અરજ કરું છું. ભારત માતાજી કે વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, ઓમ Har Har Mahade.
જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS Bharuch.